તળાજા તાલુકાના શોભાવડ ગામ નજીકના તળાવમાં લાપતા બનેલ યુવાનની ભારે શોધખોળ બાદ આજે લાશ મળી આવી. ભાવનગર જિલ્લાના તળાજાના છેવાડે અને નવા શોભાવડ ગામે ઝુંપડપટ્ટીમાં રહેતા એક શ્રમિક યુવક પોતાના દસેક વર્ષના સંતાન સાથે નજીકમાં આવેલ તળાવમાં નાહવા ગયેલ. એ સમયે પાણીમાં ગરકાવ થઈ જતા ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેનાર વ્યક્તિ પાણીમાં ગરકાવ થયાની જાણ થતાં ફાયર ટીમને જાણ કરી કેમેરો નાખી અને શોધખોળ હાથ ધરવામાં આવી છે. યુવક પોતાના દસેક વર્ષના સંતાન સાથે તળાવ પર ગયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. પાણીમાં ગરકાવ થનાર અરવિંદભાઈ નરસિંહભાઈ મકવાણા, ઉંમર 30, રહે શોભાવડની સાંજથી લઈ રાત્રિ સુધી શોધખોળ કરવા છતાંય મળી ન હતી લાશ. જે આજે સવારે લાશ મળી આવતા મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે થશે. મોટી સંખ્યામાં મહિલાઓ અને સમાજના લોકો દોડી આવ્યા હતા. Bureau report, Samrat Samachar news, Talaja.